અને આભ ધરા બીચ રમતું હાલે, એનો ખેલ નવ ખૂટે રે. લેર આવે લાખ લાખ મેરામણની લૂંટતા રેવું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. અને દેવને દીવો કે ધૂપ શું દેવો, અરે દેવને દીવો કે ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવો રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. દેવને દીવો કે ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવું. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. દાન અલગારી, તખતદાન રોહડિયા, બહુ સરસ ગીત. પૂજ્ય મોરારી બાપુ એમની એક એક કથામાં લગભગ આ ગીતને યાદ કરે. અને બાપુની જે પ્રિય કડી છે, દેવને દીવો કે ધૂપ શું દેવો, ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો, પણ હરિભક્તુને હાથ વગો છે પ્રેમ પરખંદો. દેવને દીવો કે ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવું. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. જેણે જેણે પરમાત્માને દિલ દઈ દીધું, પછી એણે કદાચ દીવો કર્યો હોય કે ન કર્યો હોય, એણે ધૂપ કર્યો હોય કે ન કર્યો હોય, એની જરૂર નથી. ઝાડની ડાળની ઉપર બે પક્ષી બેઠેલા, હોલો અને હોલી. અને એમાં શિકારી નીકળેલો, શિકારીને શિકાર આખો દિવસથી મળેલો નહીં. અને હોલાને હોલી ઝાડની ડાળની ઉપર બેઠેલા જોયા એટલે શિકારીએ તીર નોંધ્યું. એ આમ પણસને ખેંચીને તીરને ચડાવ્યો, હોલાને હોલીની માથે તીરને નોંધ્યું. એટલે હોલાએ કીધું કે ઉડી જાય, કાળ નીચે આવી ગયો છે.
તે દિવસે હોલી બોલી છે કે ઉપર તો નજર કરી, ઉડીને જાશું ક્યાં? કારણ કે ઉપર ચકરો બાજ આંટા મારે છે, નીચે કાળ છે અને ઉપર એ કાળ છે, ભાગીને ક્યાં જવાનું? પણ એકવાર પરમાત્માને યાદ કરી લઈએ તો આપણી જિંદગીના છેલ્લા શ્વાસ છે ને એ અમૃતમય બની જાય. પણ છેલ્લી વખતનો આર્તનાદ નીકળ્યો, ગાય ત્રિભુવનના અધિપતિ બાપ, અમારા જીવતરની છેલ્લી ક્ષણને સુધારી લેજે. અને પ્રસંગ એવો બન્યો, શિકારી જે બાણ નોંધીને ઊભો હતો એમાં સર્પ નીકળ્યો. એ સર્પે શિકારીના પગે ડંસ ઠપકાર્યો અને શિકારી નિશાન ચૂકી ગયો. એ ચૂકેલું નિશાન હોલા અને હોલીને ન લાગ્યું, પણ ઉપર ચકરો બાજ આંટા મારતો હતો એને લાગી ગયું. નીચે શિકારી મરી ગયો અને ઉપર ચકરો બાજ મરી ગયો. પરમાત્માને એકવાર દિલથી જે યાદ કરે, જેણે દિલ દઈ દીધું હોય. ઉઠ જાનકી બાટ સિચાન ગ્રહી, તબ ખેંચ કે બાન રહી ભીલરી, તબ બપરી હુલરી પિયુસો બિનવે, અબ આયો મરનો સમરો હરરી. ત્યારે શું બન્યું કે કાલ કો કાલ ભોરિંગ ડશો, દગા બાજ કો બાન લગ્યો સરરી, અરે જીન કો રછપાલ ગોપાલ ધની, ઉન કો બલવંત કહા કરરી. જેના રખો પણ હજાર હાથ વાળો કરવા વાળો હોય એનું દુનિયા ન બગાડી શકે. પ્રહલાદે પરમાત્માને દિલ આપી દીધું હતું. બહુ નાનપણમાં સંઢ અને અમક નામના બે ઋષિ છે પ્રહલાદને ભણાવતા હતા. હિરણ્યકશ્યપે બોલાયો, ઋષિઓને પૂછ્યું, મારો દીકરો શું ભણ્યો? પણ ધ્રુજવા માંડ્યા ઋષિઓ, મહારાજ આપ જ પૂછી લ્યો ને. અને પ્રહલાદે કીધું, બેટા તો શું ભણ્યો? મારે કહીએ તે કમળાનો નાથ રે, એ મેં તો ગને રે ગણ્યો છે રે ગોવિંદ, હું નહીં ભજું વૈકુંઠ નાથ વિના. મારે ગયે તે શ્રી ઘન શ્યામ રે, એ મેં તો ગને રે ગણેલો છે ગણપતિ ને, નહીં ભજું વૈકુંઠનાથ વિના. હે પિતાજી, મારે તો કકા બારખડીમાં મને પરમાત્મા સિવાય બીજું કંઈ યાદ નથી આવતું. અને ક્રોધની જાળ વ્યાપી ભાઈ.
પ્રહલાદને મારવા માટે હિરણ્યકશ્યપે બધાએ પ્રયત્ન કર્યા, પ્રહલાદ મર્યો નહીં. કોકે કીધું કે એક કામ કરો મહારાજ, કે શું? કે એને આ નાની એવી ઓરડીમાં પૂરી દો. કોકે કીધું કે એક કામ કરો મહારાજ, કે શું? કે એને આ નાની એવી ઓરડીમાં પૂરી દો. એને જમવાનું ના આપતા, એને પાણી ના આપતા. અન્ન અને પાણી વગરનો દીકરાનો દેહ ક્યાં સુધી ટકશે? અને એ નાની એવી ઓરડીમાં પ્રહલાદને પૂરીને બહાર તાળા વાસવામાં આવ્યા. ભાઈ, પહેરેગીરો ખુલ્લા ખડકે ચોકી કરે છે. અને એમાં માણસોએ જઈને હિરણ્યકશ્યપને કીધું કે મહારાજ, એને તો કોઈક જમાડતું હોય એવું લાગે છે, અંદરથી ભોજનની સુગંધ આવે છે ઓરડીમાંથી, ખોલી નાખો તાળા. અને પ્રહલાદ ભોજનના થાળ ઉપર બેઠો બેઠો જમે છે અને ભગવતી લક્ષ્મી છે એને વીંઝણો ઢોળાય છે. ભાઈ, એ લક્ષ્મીને હિરણ્યકશ્યપ ન જોઈ શક્યો, પણ પ્રહલાદને જમતો જોઈ શક્યો અને ઝાળ વ્યાપી. ભાઈઓ, નાલાયક, આ ઓરડીમાં તને જમવાનું કોણે આપ્યું? અને દાંત મીંડો કાઢવા પ્રહલાદ ખાડ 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 હસવા માંડ્યો. હિરણ્યકશ્યપે કીધું કે નાદાન, તને હસવું આવે છે? એ પોતાનું હાસ્યને બંધ કરી અને પ્રહલાદ બોલ્યો, પિતાજી, તારી મૂર્ખતા પર હસવું આવે છે. કેમ કે 9 9 મહિના સુધી મારા માની ઉદરમાં મુઠ્ઠી એક જગ્યામાં બ્રહ્માંડના નાથે મારું પોષણ કર્યું હોય તો પિતાજી આવડી મોટી ઓરડીમાં ખાવાનું ન આપે? વિશ્વાસ તને નથી, જેને વિશ્વાસ આવી ગયો, જેણે દિલ દઈ દીધું. એ દેવને દીવો કે ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે, જીવે જી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. અને જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું, મોજ મારે હું, મોજ મારે હું, આ તો મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
દ્વારકાની માઢ મેડીમાંથી ભગવાન કનૈયો છે એ ઘડીક આ બારીમાં જોવે, ઘડીક આ બારીમાં જોવે, ઘડીક આ બાજુ દોટ મૂકે, ઘડીક અટારીમાં જાય. રૂક્ષ્મણીજી પૂછે છે કે પ્રભુ, એટલા બધા આજ કેમ વ્યાકુળ છો? કે મારી બેન દ્રૌપદીના ચીર દુશાસન ઝોંટે છે, એને મારે મદદ કરવા માટે જવું છે. અરે પ્રભુ, મદદ કરવા માટે જવું હોય તો તમે આંખનો પાંપણનો પડદો હલે એ પહેલા તો તમે હસ્તિનાપુર પહોંચી જાઓ, વાર કેમ કરો છો? રૂક્ષ્મણી, મારે પણ બંધન હોય છે. જ્યાં સુધી ભક્ત સંપૂર્ણ શરણાગતિ ન સ્વીકારે ત્યાં સુધી હું મદદ કરવા માટે નથી જઈ શકતો. એક ભગત બજારમાંથી નીકળ્યો અને ગામના માણસો ગાંડો ગણીને એને પાણા મારતા હતા. એમાં ભગવાન ભોજનના થાળ ઉપરથી દોટ મૂકી એ પોતાના દરવાજેથી ભગવાન પાછા આવીને વળી પાછા જમવા બેસી ગયા. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું કે ભોજનના થાળ ઉપરથી ગડગડતી દોટ મૂકીને તમે પાછા દરવાજેથી પાછા કેમ આવ્યા? કે લક્ષ્મી, મારા ભગતને દુનિયા પાણા મારતી હતી, મારે એને બચાવવા માટે જવું હતું. તો કે પાછા કેમ વળ્યા તમે? તો પછી મારા ભગતે હામાં પાણા લઈ લીધા એટલે મને એમ થયું કે હવે એનું ફોડી લે, હવે મારે જવાની જરૂર નથી. જ્યાં સુધી સંપૂર્ણ શરણાગતિ ન હોય ત્યાં સુધી ઈશ્વર ના આવે કોઈ દિવસ. લક્ષ્મી, કોરી આંખે હું મદદ કરવા રૂકમણી હું નથી જઈ શકતો, પણ મારા ભક્તના આહુડા જોઉં અને તરત દોડું. હજી દ્રૌપદીને એમ છે કે મારું રક્ષણ હું પોતે કરું છું, ત્યાં સુધી હું નહીં જઈ શકું. એ દુશાસને છેલ્લો જોંટો એમ કહેવાય છે કે માર્યો. દ્રૌપદીના બે દાંતની વચ્ચે હાડીનો છેડો હતો એ નીકળી ગયો અને દ્રૌપદીના હૈયામાંથી પુકાર નીકળી ગયો, ગાય કનૈયા મરવા તણી માધવ બીક નથી, નટ રાજમુ બીક છે નાક તણી. હે કૃષ્ણ, હું ક્ષત્રિયાણી છું, મરવું મને વહમું નથી લાગતું, પણ તારા નામનો આધાર લઈને બેઠેલી છું. મરવા તણી માધવ બીક નથી, નટરાજમું બીક છે નાક તણી. અને કૌરવ સભા સી ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે કનૈયા, આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. હે કૃષ્ણ, આ કૌરવોની સભામાં કૌરવ સભા સી ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે કનૈયા, આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. કૃષ્ણ, મારા પતિઓ સામે બેઠા છે, મારા પતિને મેં પોકાર કરી જોયો, પણ આજ મારી એ કૌરવોની સભામાં સ્થિતિ કેવી છે?
કે મારી ખાટકીને ખીલે એ ગાવડી રે જી. ખાટકીને ખીલે ગા બાંધી હોય અને માથે કરવત તોળાઈ રહ્યો હોય, જેવી દશા થાય એવી દશા છે મારી આજ. ભીષ્મ પિતાને હું તો થાકી પડકારી, પણ એની કાયા કૌરવની ઓશિયાળી રે, મુસાળી જાણે માવડી. અય કનૈયા, બધા પ્રસંગો કેમ તું ભૂલી જાસ? તું મને બેન કહેતો હતો, પણ આજ મને સમજાણું કે તું મને હાવ ખોટું ખોટું કહેતો હતો. મારે તારે શેનો સંબંધ? હે કૃષ્ણ, મારી જગ્યાએ તારી બેન સુભદ્રા હોત અને એનો ચોટલો જો દુશાસને પકડ્યો હોત, હે કનૈયા, તું ધીર ત્રજીને આખું બ્રહ્માંડ ભરખી જાતો. પણ જાદવરાય, મારે ને તારે શેનો નાતો? આજ મને ખબર પડી કે હું ખોટી ખોટી ફૂલાતી હતી, કૃષ્ણ મારો ભાઈ છે. અને ઠપકો મંડી દેવા અને આંખમાંથી આહુડાની ધાર શરૂ થઈ અને છેલ્લો ઝોંટો દુશાસને માર્યો અને અહીંથી આર્ત પુકાર નીકળ્યો, ગાય કનૈયા રખી લે લાજ. હે કૃષ્ણ બાપ, મારી લાજ રાખજે હો. પણ ત્યાં તો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર અને યકાર ના ઉચાર્યો, ત્યાં તો વસ્ત્ર બની બેઠો હતો. ક, ન અને ય ત્રણ શબ્દ પૂરા થાય એ પહેલા તો હસ્તિનાપુર પોગી ગયો તો દ્રૌપદીના આહુડા જોઈને. કાન પે કકાર, નીઠ ગોન પે નકાર અને યકાર ના ઉચાર્યો, ત્યાં તો વસ્ત્ર બની બેઠો હતો. અને ત્યાં તો વસ્ત્ર બની અને ભગવાન કનૈયો કૌરવની સભામાં આવી ગયો. અને ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી, આખી સભા જોવે છે. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે કે સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે બાંકે બનવારી હે, આ છે કોણ એ નક્કી નહોતું થઈ શકતું. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે, એ નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે કે બાંકે બનવારી હે, નક્કી નહોતું થઈ શકતું. ભાઈ, જેણે દિલ દઈ દીધું હોય ત્યાં ભગવાનને આવતા વાર નથી લાગતી. પ્રહલાદને પૂછવામાં આવ્યું કે પ્રહલાદ, તો એમ કહેશ ને મારો ભગવાન કણે કણમાં છે, મારામાં છે, તારામાં છે, બધાયમાં છે. આય પ્રહલાદ, આ થાંભલામાં તારો ભગવાન છે. આખો લોઠાનો થાંભલો ધગીને લાલ થયેલો ભાઈ. ઉપર બેઠો પેલો બ્રહ્માંડનો અધિપતિ વિચાર કરે છે, પ્રહલાદ હા પાડે એટલી વાર છે. પણ બે ડગલા પ્રહલાદ પાછો હટી ગયો. હિરણ્યકશ્યપ કીધું કે તારો ભગવાન આમાં છે, બથ ભરી લે થાંભલાને.
પણ બે ડગલા પાછળ હટ્યો, લોઢાના ધગેલા થાંભલાને બથ કેમ ભરવી? પણ ઉપર બેઠેલા બ્રહ્માંડના અધિપતિને એમ થયું કે આજ મારો ભગત જો ડરી જાય તો દુનિયામાં મારા નામનો કોઈ ભરોસો નહીં કરે કાલે. એટલે કીડીયુની હાર ચડાવી ભગવાને. એ હિરણ્યકશ્યપને એની સભાને ન દેખાણી, પણ એકલી પ્રહલાદને દેખાણી ભાઈ. એ પ્રહલાદને જ્યારે હાર દેખાણી અને પ્રહલાદને હિરણ્યકશ્યપે છેલ્લે કીધું કે આય પ્રહલાદ, બોલ, તારો ભગવાન છે આમાં? અને હા પાડી કે તો ભરી લે બથા થાંભલાને. પણ જ્યાં બથ ભરવા માટે ડગલા માંડ્યા અને જેમ થાંભલાને બથ ભરી ત્યાં તો કડાડાડ બ્રહ્માંડ ગાય કે સહી કાડ કદ ગાડાડ ગાડાડ જલ દતી ગોચલામ ધડ ધર ધર ધમક થડાડ ભાઈ બહુધાર ખડડ મેરુ શિવ ધ્યાન ખુલમ તડ તર સુર દ્વંદ ધડકંગ સુરાતન ગડડ ગાસંગટ ગડડ ગણે ભટ થટ સુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બણે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ અસ્ત હોત ગત સંધિકાલ પ્રહલાદ કીન કરુણા પુકાર થર હરિ થાંભ ગુર પર દરાર લહ લહત દીપ ડાઢા લકાર ચખલાલ લાલ મંડન બિલાલ સુરાણ કાલ પ્રગટ્યો હઠાલ વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ અને રવિ અસ્ત હોત ગત સંધિકાલ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચૌદસને દિવસે સંધ્યાના ટાણે બરોબર ભગવાન પ્રગટ થયો થાંભલામાંથી. હિરણ્યકશ્યપે પ્રભુ પાસે વરદાન માગ્યું હતું કે મારું મૃત્યુ લોઢે નહીં, લાકડે નહીં, લીલે નહીં, હુકે નહીં, પશુથી નહીં, માણસથી નહીં, નરથી નહીં, નારીથી નહીં, દિવસે નહીં, રાતે નહીં, ઘરમાં નહીં અને બહાર નહીં. પણ જેણે દિલ દઈ દીધું છે પ્રહલાદે, એને બચાવવા માટે જેથી ભગવાન આવ્યો તેથી સંધ્યાનો સમય હતો. વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ અસ્ત હોત ગત સંધિકાલ ત્યાં પ્રહલાદ કીન કરુણા પુકાર થર હરિ થાંભ ઉર પરિદરાર. થાંભલો ફાટ્યો ત્યાં તો લહ લહત જીભ ડાઢા લકાર. અડધું માણસનું અને અડધું સિંહનું રૂપ લઈને પ્રગટ્યો ભાઈ નરસિંહ. હવે જેમ ડણકતો આવતો હોય એમ ડણક દીધી ભાઈ કચેરીની માલપા. બે ડગલા અસુર પાછળ હટી ગયો અને પાછો હટ્યો ત્યાં ભગવાને નરસિંહે એમ કહેવાય છે કે હિરણ્યકશ્યપને પકડી લીધો. પકડી અને ઉંબરાની વચ્ચે અડધો બહાર અને અડધો ઘરમાં હુરાવીને પોતાના ખોળામાં લીધો અને કીધું કે આય હિરણ્યકશ્યપ, જોઈ લે આપની સામે દિવસ છે કે રાત છે? તો પ્રભુ, દિવસે નથી, રાતે નથી. હવે આ મારા નોરની સામે જોઈ લે, આ લોઢું છે કે લાકડું છે? કે પ્રભુ, લોઢું નથી, લાકડું નથી. હવે મારા શરીરની સામે જો, માણસ છું કે પશુ છું? તો પ્રભુ, માણસ નથી ને પશુ નથી. હવે બીજી વાર નજર કર, હું નર છું કે નારી છું? તો પ્રભુ, નરે નથી, નારી નથી. અને હિરણ્યકશ્યપને ભગવાને કીધું કે તારી જેવા કંઈક અસુરોનો સંહાર મને જેણે દિલ દીધું હોય એ ભક્તને બચાવવા માટે યુગે યુગે હું આવું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. અને એટલા માટે અમારો દાન અલગારી લખે કે દેવને દીવો કે ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે, જીવે જી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો એવો ગહન ગોવિંદો રે, ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો એવો ગહન ગોવિંદો રે. પણ હરિ ભક્તુને હાથ વગો છે, પ્રભુ પ્રેમ પર ખંદો રે, જીવે જી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે, મોજ મારે હું.